સમી તાલુકાના ઉપલિયાસરા ગામના સમીપે આવેલ ખેડૂત શ્રી બિપિનભાઈ કાંતિભાઈ સુથાર, જેઓ એક ગરીબ ખેડૂત છે, જે ઘરનું ભરણ પોષણ ખેતીના પાકમાંથી કરે છે. તેમના ખેતરમાં કેનાલનું પાણી આવતા ખેડૂતને ઊભા પાકની અંદર ભારેથી અતિભારે નુકસાન, જેમાં મુખ્યત્વે કેનાલના કર્મચારીને દોષિત ગણી શકાય. કેનાલના કર્મચારી સાથે વાત કરતા કર્મચારી પાર્થભાઈ દરજી જો કહે છે કે કેનાલમાં કચરો ભરાયો હોવાથી કેનાલ ફ્લો થયેલ છે, તો શું કેનાલમાં કોઈ કર્મચારી ધ્યાન નથી આપતા? શું કેનાલમાં કોઈ કર્મચારી આ કચરો ધ્યાનમાં નથી આવતો? શું કેનાલના કર્મચારી આરામમાં છે? શું આ બાબતે સરકારશ્રીને નજરે આ નથી? શું આ જગતના તાતને આવું જ ભોગવવું પડશે? એક બાજુ ખેડૂતના અત્યારની પોઝિશનમાં પોતાના પાકના જે પણ ઉત્પાદન થાય છે તેનો ભાવ પણ બીજા લોકો નક્કી કરે છે. જગતના તાતને આ રીતે પાણી ખેતર અંદર, એના ખેતરની અંદર આ રીતે જ માનો કે આવશે? શું પાણી ભરાયેલા હોવાથી ખેડૂતને ભરપાઈ સરકાર વળતર આપશે? કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.
હે સુથાર બિપિનભાઈ કાંતિભાઈ, ઉપરિયારા ગામ, ઉપરિયારા. મારા ખેતરની અંદર કેનાલ હેડેલી છે અંડરગ્રાઉન્ડ. 2 વર્ષથી મને આ ખેડૂત કેનાલવાળા સાહેબો વખા પાડે છે. 2 વર્ષથી કેનાલ ઉભરી જાય છે ને તૂટી જાય છે. હાલ બધાને પાકા ખાડા કરેલા છે અને મારે 2 વર્ષથી કાચો ખાડો ખોદીને મૂકીને ગયા છે અને સાહેબને અરજી આપેલી છે, 4-6 મહિના પહેલાં અરજી આપેલી છે. સાહેબે કંઈ ધ્યાન આપેલું નહીં ને રિપેરિંગ કરવા આવેલા નહીં, બરાબર. હાલ મારે ખેડૂતની અંદર સવા વાયેલા છે. મારા ખેતરની અંદર કેનાલ તૂટી ગઈ છે. સાહેબને ના પાડેલી હતી કે પાણી બાણી છોડતા નહીં. કેનાલ તૂટી ગઈ છે, મારા ખેતરને ખેતર ભરી ગયું છે. મારે નુકસાન થયું છે, 1 લાખ રૂપિયાનું નુકસાન થયું છે. આનો જવાબદાર કોણ રહેશે? મારે આ હવા બળી ગયા ને બધી મહેનત છે એ બધી ખેતર ઉપર છે, મારી જમીન ઉપર. હવે મારે મારો બધાનું ભરણ પોષણ શી રીતે કરવું? આનું નિરાકરણ શું લાવવું મારે? આ હવા તો મારા બળી ગયા છે, પછી શું કરવાનું મારે?
તમે કોઈ વખત સાહેબશ્રીને જાણ કરી હતી નગર?
હા, સાહેબને, કેનલવાળા સાહેબને અરજી આપેલી છે. 4-6 મહિનાથી અરજી એમને આપેલી છે, કાંઈ એમને ધ્યાનમાં લીધું નહીં. મને કે કશું નહીં થાય, કે ખાડો ભલે રહ્યો, અત્યારે હાલમાં કાચો ખાડો છે ને ખાડો પાકો કરવા આવ્યા નહીં ને અંડરગ્રાઉન્ડ 2 વર્ષથી આ રહી સાહેબો બદલી જાય છે ને કોઈ ધ્યાન હાલતા નહીં મને. અને હું ગરીબ ખેડૂત છું, મને વખા પાડે છે, કોઈ ધ્યાનમાં લેતા નહીં.
આજ સુધી કોઈ અધિકારી તમારી સાથે કોઈ મુલાકાત કરી છે?
હા, એક સાહેબ આવ્યા હતા, દરજી સાહેબ.
હા.
હારીજથી.
હા, તો એમને તમને શું આશ્વાસન આપ્યું હતું?
અમને આશ્વાસન આપ્યું કે આનો ખાડો તૂટી ગયો છે ને પછી માટીને એવું નાખીને જતા રહ્યા. પછી કેનાલ મેં એમને સાહેબને કીધું કે સાહેબ, આગળ કેનાલ હાવ બુરી જઈ છે, આગળ કેનાલ હાવ સીડી જઈ છે, એના કારણે તમે પાણી છોડતા નહીં. તો એમને પાણી છોડ્યું અને મારા ખેતર 2 વખત ભરી ગયા. એના મારી કને પ્રૂફ છે, મારી કને ફોટા પાડેલા છે ને જે મેં અરજી લખીને મોકલી એનો મારી કને ફોટો છે ને સાબુતી છે, સાક્ષી છે. અને.